સુરત જિલ્લાના ઓલપાડના શેરડી ગામની મૂળ વતની અને ખેડૂત પરિવારની 19 વર્ષીય મૈત્રી પટેલ નાની વયે પાયલોટ બની પરિવારની સાથે સુરતનું નામ પણ રોશન કર્યું છે.
સુરતના ઓલપાડ તાલુકાના શેરડી ગામની એક 19 વર્ષીય મૈત્રી કાંતિલાલ પટેલે સાચા અર્થમાં ચરિતાર્થ કરી બતાવી છે. પિતા ખેડૂત છે અને માતા સુરત મહાનગરપાલિકામાં નોકરી કરી રહી છે. ખેડૂત પરિવારની દીકરીએ નાનપણથી જ પોતે પાયલોટ બનવાની ઈચ્છા હતી. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારની સેવન ડે શાળામાં અભ્યાસ કરવા સાથે તેમને મુંબઈ જઈને પાયલોટની ટ્રેનિંગ અને અભ્યાસ પણ કરતી હતી. ધોરણ 12 સાયન્સ સુરતની સ્કૂલમાંથી પૂરું કર્યા બાદ પાયલોટના અભ્યાસ ટ્રેનિંગ માટે તેમણે અમેરિકા ગઈ હતી, જ્યાં 11 મહિનાના ટૂંકા ગાળામાં કોમર્શિયલ વિમાન ઉડાડવાનું શીખી લેતા અમેરિકાએ તેમને કોમર્શિયલ વિમાન ઉડાડવાનું લાયસન્સ આપી દીધું હતું. આ સાથે સુરતની 19 વર્ષીય મૈત્રી ભારતની સૌથી નાની વયની પાયલોટ બની જવા પામી છે. તેમના પિતા કાંતિલાલ પટેલે દાવો કરતા જણાવ્યું કે ભારતમાં કાશ્મીરની 25 વર્ષીય યુવતી સૌથી નાની વયે પાયલોટ બની હતી. સાથે જ અગાઉ 3 મહિલાઓ સુરત પંથકમાંથી પણ પાયલોટ બની છે. નાની ઉંમરે કમર્શિયલ પાયલોટનું લાયસન્સ મેળવ્યા બાદ હવે નાની વયે કેપ્ટન બનવાનું સપનું પણ પૂરું કરવા પામ્યું છે. બોઈંગ જેવા મોટા વિમાનો ઉડાડવાનું લાયસન્સ મેળવીને ઊંચાઈએ પહોંચવું છે. તેમણે ટૂંક સમયમાં કેપ્ટન બનવાનું સપનું પણ પૂરું કરીશ તેવું તેમણે જણાવ્યું હતું. ધોરણ 12 સુધીનો અભ્યાસ શહેરની સેવન ડે સ્કૂલમાં કર્યા બાદ પાયલોટની ટ્રેનિંગ માટે અમેરિકા જવા પામી હતી. અમેરિકાની સ્કાય ક્રિએશન ઇન્સ્ટિટ્યૂટમાં નિયત સમય કરતાં ટૂંકા ગાળામાં ટ્રેનિંગ પૂરી કરી કમર્શિયલ વિમાન ચલાવવાનું લાયસન્સ તેને મેળવી તેમણે નવી સિદ્ધિ હાંસલ કરી છે.